હો તમારા નોમના હતા દિવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, આ ભાઈની તમે એક નાનકડી ક્લિપ જોઈ, જેની અંદર મિત્રો ફુમતાળજીનું સોંગ છે સપનું તો સપનું રહી ગયું, તે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું હતું અને તે ગીત ગાયું છે. હવે મિત્રો, તમને આ ફુમતાળજી જેવો અવાજ લાગ્યો કે નહીં? જો ના લાગ્યો હોય તો ચલો હું તમને ફરીથી એક ગીત સંભળાવું, પરંતુ હવે જ્યારે સાંભળો ત્યારે બે આંખો બંધ કરી લેજો અને શાંતિથી આ ભાઈનું સોંગ સાંભળો. ખરેખર તમને પણ લાગશે કે આ તો ફુમતાળજી ગાઈ રહ્યા છે. તો સાંભળો પહેલાં આ ગીત.
હો તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના.
આના કરતી તો વધુ સારા ફુમતાળજીના વિડીયો જોવા માંગતા હોય તો આપણું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, જેને સર્ચ કરીને જલ્દીથી ફોલો કરો. અહીંયા એસબી હિન્દુસ્તાનીને લઈને તમામ અપડેટો મળશે અને બીજી પણ એક્ટરોની ઘણી બધી તમને અપડેટ મળશે અને સાથે સાથે તમારા નામવાળો અથવા તમારા ફોટાવાળો વીડિયો બિલકુલ ફ્રીની અંદર બનાવી આપવામાં આવશે. તો એકવાર તમે આ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની વિઝિટ કરજો. અકાઉન્ટનું નામ છે જય ગોગા શોર્ટ્સ અને જેની અંદર જો તમને સારું લાગે અકાઉન્ટ અને તમને કંઈક મદદરૂપી થાય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આજે આપણે આગળ વાત કરીએ કે જે આ ફુમતાળજી જેવું ગીત ગાયું છે આ ભાઈ કોણ છે? તો આ ભાઈને હું પણ નથી ઓળખતો, પરંતુ આ ભાઈનો અવાજ ખરેખર ફુમતાળજી જેવો છે. તો હવે તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે આ અવાજ ફૂમતાળજીને લગતો આવે છે કે નથી આવતો, કારણ કે એક નાનું એવું સંઘર્ષ કરી રહ્યા છે ભાઈ, ખૂબ આગળ જાય એવી પ્રાર્થના મારી જય ગોગા શોર્ટ ટીમ અને મારા પરિવાર તરફથી. આ ભાઈને ખૂબ ખૂબ અભિનંદન. સારો અવાજ આવે અને સિંગરોની દુનિયામાં આ ભાઈ તેમનું નામ સૌથી મોટું બનાવે એવી આ ગોગા મહારાજને પ્રાર્થના છે. હવે આ ભાઈ વિશે તમે બે શબ્દો કોમેન્ટની અંદર જણાવો કે ના જણાવો, પરંતુ રાગ ફુમતાળજી જેવો આવ્યો છે કે નથી આવ્યો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. એવું નથી કે આ દુનિયાની અંદર એક ટેલેન્ટ એક માણસને જ આપ્યું છે, એક ટેલેન્ટ ઘણા બધા માણસોની અંદર હોય છે, પરંતુ જેનું ટેલેન્ટ બહાર આવે છે તેનું જ ટેલેન્ટ દેખાય છે, જે વ્યક્તિ બહાર નથી આવતો તેનું ટેલેન્ટ દેખાતું નથી. હવે મિત્રો, આ વાત એકદમ આપણે સાચી છે, કારણ કે ફુમતાળજી જેવો જ કોપી ટુ કોપી અવાજ આવે છે. આટલા મોટા સેલિબ્રિટી આપણા ફુમતાળજી, તેમનો અવાજ તમે સાંભળ્યો હશે અને આ તમને સંભળાવી પણ લીધા છે ઘણા બધા વિડીયોની અંદર.
તો હવે મિત્રો, રાહ શેની જુઓ છો? ગુજરાતની તમામ અપડેટ, એસબી હિન્દુસ્તાનીની તમામ અપડેટ અને કોઈ પણ ભાઈ સારું કાર્ય કરે છે ગુજરાતની અંદર અથવા આપણા દેશની અંદર, તો તેમની તરત જ અપડેટ આપણી ચેનલની અંદર મૂકવાની કોશિશ કરીએ છીએ. તો હજુ સુધી આપણી ચેનલ સાથે નથી જોડાયા તો સબસ્ક્રાઈબનું બટન દબાવીને જોડાવી દો અને હાઈપ આપી દેજો. મળશું એક જોરદાર નવા વિડીયો સાથે. Thank you.